નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લામાં બિસ્માર બનેલા મુખ્ય માર્ગો રિપેર કરવાની માંગ સાથે વાપીના બલેઠા ગામના બ્રહ્મદેવ મંદિર પરિસરમાં એક જાગૃત નાગરિક 48 કલાકની ભૂખ હડતાળ અને મૌન વ્રત પર ઉતર્યો હતો. જો કે યુવકના પરિવારજનોને તેના હડતાલ પર ઉતરવાની જાણ થતાં યુવક 48 કલાકની ભૂખ હડતાળ પૂર્ણ કરે તે પહેલા તેનો પરિવાર આવીને તેને હડતાલ કરતો અટકાવીને ત્યાંથી ઉઠાડીને ઘરે લઈ ગયા હતા. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને લઈને વલસાડ જિલ્લા સહિત વાપીના મુખ્ય માર્ગો અને નેશનલ હાઈવે બિસ્માર બન્યા છે. મુખ્ય માર્ગો પર પડેલા ખાડાઓને લઈને અકસ્માતો વધ્યા છે, જેમાં અનેક વાહન ચાલકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. રસ્તાઓ બિસ્માર બનતા વાહનોમાં પણ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. બિસ્માર રસ્તાઓને લઈને થાકેલા અનેક અકસ્માતમાં મૃતક પરિવારના સભ્યો અને અગ્રણીઓએ અનેકવાર નેશનલ હાઈવે 48ના અધિકારીઓ અને વલસાડ જિલ્લા કલેક્ટર, ધારાસભ્યો અને સાંસદ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તાઓ રિપેર કરવા બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેને લઈને વાપીનો જયદીપ દલસાણિયા નામનો યુવક બલીઠા ગામે નેશનલ હાઈવે નજીક આવેલ બ્રહ્મદેવ બાપાના મંદિર પરિસરમાં 48 કલાકની ભૂખ હડતાળ પર ઉતર્યો હતો. સાથે જ હેલ્મેટ ન પહેર્યું હોય, પીયુસી ન હોય તો સરકારના અલગ અલગ વિભાગ દ્વારા વિવિધ પ્રકારના દંડ ઉઘરાવે છે. જ્યારે ખરાબ રસ્તાના કારણે નાગરિકોને અકસ્માત થાય તો કેમ દંડ નથી લેતા? એ પણ જીવનું જોખમ છે. એટલે અરજદારની વિનંતી છે કે ખરાબ રસ્તા ઉપર વાહન ચલાવતા નાગરિકો પાસેથી પણ દંડ લેવો જોઈએ. હજારો વર્ષોની ગુલામીની માનસિકતા હજુ લોકોમાં છે અને અન્યાય તથા અત્યાચાર સહન કરવો એ જ સારા નાગરિકની ઓળખ બની ગઈ છે. જેથી ઉલ્લેખનીય છે કે આવા અનોખા વિરોધ પ્રદર્શન સાથે ઉપવાસ પર ઉતરેલા આ ભાઈએ લખેલ અરજીથી ખરા અર્થમાં તે હાઈવે ઓથોરિટી ખફા છે કે હાઈવે પર વાહનો ચલાવી અકસ્માત નોતરતા વાહન ચાલકોથી, તે અંગે અરજીમાં કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી.